નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણે એકસો પચીસથી વધુ નિયમોની ચર્ચા કરી છે અને આ બધા જ નિયમો અંગેના વીડિયો આપને એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટ ઉપર સર્ચ કરવાથી આપ બધા જ વીડિયો એકી સાથે જોઈ શકશો. જોઈએ હવે વિગતો. હા, અહીંયા જે મુદ્દો છે તે મોડલ ઓક્સિલિયરી અંગેનો છે, સહાયક ક્રિયાપદ અંગેનો છે. આઈ વિશ પછી વુડનો ઉપયોગ થાય છે. આ મુદ્દો છે, તમે ધ્યાનમાં રાખો. આઈ વિશ પછી વુડનો ઉપયોગ થાય છે. હા, એટલે મુદ્દો એ છે કે આઈ વિશ પછી હંમેશા ભૂતકાળ આવે છે, એટલે એમાં ત્રણ સંભાવના છે. કાં તો એમાં તમે પાસ્ટ ટેન્સ ભૂતકાળનું રૂપ મૂકો, ટુ બીનું રૂપ મૂકવાનું હોય તો ત્યાં વેર આવશે, અને જો સહાયક ક્રિયાપદ મૂકવાનું હોય તો ત્યાં વુડ આવશે. રાઈટ, આ ત્રણ મુદ્દા છે, તમે ધ્યાનમાં રાખો. નિયમમાં આપણે એકની જ વાત કરી છે, પણ આ ત્રણ મુદ્દા અહીંયા તમારે ધ્યાનમાં રાખવાના છે. I wish you will leave me alone, તો અહીંયા વિલ નહીં આવે પણ શું આવશે? વુડ આવશે. I wish you would leave me alone, આ સાચું. I wish they will settle the issue themselves, તો અહીંયા વિલના બદલે શું આવશે? વુડ આવશે. I wish they would settle the issue themselves, આ સાચું થશે. રાઈટ, હા, હવે આ જે મુદ્દો છે એ એક્ટિવ પેસિવને લગતો મુદ્દો છે અને એમાં યુઝ ઓફ પ્રેપોઝિશન છે અને પરીક્ષા માટે આ આઈએમપી મુદ્દો છે, કારણ કે ઘણીવાર આવું વાક્ય પરીક્ષામાં પૂછાતું હોય છે. જોઈએ આપણે એક્ટિવ વોઇસમાં મેરી પછી કોઈ પ્રેપોઝિશન આવતું નથી. નંબર વન, આ પહેલો મુદ્દો છે. જો વાક્ય એક્ટિવ વોઇસમાં હોય તો મેરી પછી કોઈ પ્રેપોઝિશન આવતું નથી, પણ એ વાક્ય જો પેસિવ વોઇસમાં હોય તો જે ભૂતકૃદંત મેરિડ છે એના પછી ટુ આવે. રાઈટ, આ મુદ્દો છે, ધ્યાનમાં રાખો. She married with a rich fellow, તો આ ખોટું છે. કેમ ખોટું છે? વાક્ય એક્ટિવ વોઇસનું છે એટલે એના પછી પ્રેપોઝિશન ન આવે. She married to a rich fellow, કેટલાક લોકો વ્યક્તિ સાથે લગ્ન કરે એટલે વિથ મૂકે, પણ એ ન આવે, વિથ ના આવે, ટુ પણ ના આવે જો વાક્ય એક્ટિવ વોઇસ હોય તો. She married to a rich fellow, આ ખોટું છે. સાચું શું થશે? She married a rich fellow, right? તેને ધનવાન વ્યક્તિ સાથે લગ્ન કર્યા. He is married a British girl, તો આ ખોટું છે, કારણ કે આ વાક્ય એ પેસિવ વોઇસનું છે. પેસિવ વોઇસ યાદ રાખવા માટે ટુ બીનું રૂપ અને ભૂતકૃદંત આટલું યાદ રાખો. He is married to a British girl, તેણે બ્રિટિશ છોકરી સાથે લગ્ન કર્યા છે, રાઈટ? એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. વ્યાકરણની તૈયારી કરવા માટે અમારા બે ખૂબ જ મહત્વના એવા પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition અને બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. આપણે જે નિયમો ચર્ચા કરીએ છીએ એવા પાંચસોથી વધુ નિયમો આ એક જ પુસ્તકમાં આપેલા છે. ત્રીજું પુસ્તક શબ્દ ભંડોળ વોકેબ્યુલરી માટેનું છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલો છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ના હોય તો તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.